GST બચત મહોત્સવને લઈને આજરોજ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ડભોઈ ટાવર બજાર ખાતે વેપારીઓ અને ગ્રાહકો સાથે ચર્ચા કરી સ્વદેશી વસ્તુઓ ખરીદવા પર પ્રોત્સાહન આપ્યું હતું. સામાન્ય જનતા માટે મોંઘીદાટ વસ્તુઓ જીએસટીના સ્લેબમાં વધારો થયો હતો, ત્યારથી લોકો મોંઘવારી અનુભવી રહ્યા હતા. પરંતુ નવરાત્રિના પ્રારંભની સાથે જ કેન્દ્ર સરકાર અને દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જીએસટી વેરાના સ્લેબમાં ઘટાડો કરી 5થી 18% જીએસટી વિવિધ વસ્તુઓ પર લાગુ કરવામાં આવે છે, જેને લઈને વિવિધ વસ્તુઓના ભાવમાં ધરખમ ઘટાડો જોવા મળે છે. ત્યારે આ ઉત્સવ દેશ માટે એક મહત્વનો ઉત્સવ હોય GST બચત મહોત્સવ અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા એક મુહિમ હાથ ધરવામાં આવી છે અને જીએસટીને લઈને સ્વદેશી વસ્તુઓ ખરીદવા લોકોને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, નગરપાલિકા ઉપપ્રમુખ મનોજભાઈ પટેલ, કારોબારી ચેરમેન તેજલબેન સોની સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ડભોઈના ટાવર બજાર વિસ્તારની અંદર વિવિધ વેપારીઓ સાથે જીએસટી ઘટાડા લઈને ચર્ચા કરી હતી. સાથે સાથે ગ્રાહકોને સ્વદેશી વસ્તુઓ ખરીદવા પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને દુકાનમાં સ્વદેશી વસ્તુ ખરીદવા માટે સ્ટીકરો પણ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા લગાવવામાં આવ્યા હતા.
જે સ્ટેપ 18%થી લઈને 28% સુધી હતો, એમાં ઘટાડો કરીને 5%થી 12% સુધીના સ્લેબ કરવામાં આવ્યો છે અને એના કારણે વેપારીઓને ખૂબ જ મોટો ફાયદો થયો. એના અનુસંધાનમાં દરેક ઠેકાણે ભારતીય જનતા પક્ષ દ્વારા આ કાયદાને આવકારતા અને આ સ્લેબ છે એ 5%થી 12% એના માટે જાગૃતિ લાવવા અને સરકારનો અને ખાસ કરીને મોદી સાહેબનો આભાર માનતા સ્ટીકરો લગાવવાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવ્યો. જે અનુસંધાનમાં આજે ડભોઈ નગરમાં વેપારીઓના સાથ સહકારથી વેપારીઓની દુકાન પર આ સ્ટીકર લગાવવામાં આવી રહ્યા છે અને તમામ કોમના વેપારીઓ આ જીએસટીના કાયદાથી ખૂબ જ ખુશ છે એવું દેખાય છે, કારણ કે નહીં તો આ બાબતનો કોઈ વિરોધ પણ કરી શકે, પણ કોઈ વિરોધ નથી કરતો, ઉપરથી આવકારે છે. અને તમામ કોમના વેપારીઓ જ્યારે જીએસટીના આ નવા કાયદાને આવકાર હોય ત્યારે ડભોઈ નગર અને ડભોઈ તાલુકાના વેપારીઓ વતી હું મોદી સાહેબનો આભાર માનું છું કે એમણે જીએસટીમાં જે ઘટાડો કર્યો છે એના કારણે સામાન્ય વર્ગને પણ ખરીદીમાં ફાયદો થશે, વેપારીઓને પણ ફાયદો થશે અને મોટા ઉદ્યોગપતિઓને પણ ફાયદો થવાનો છે. ત્યારે તમામ વર્ગને ફાયદો થતો આ કાયદામાં સુધારો એ ખૂબ જ અગત્યનો છે અને એના માટે કેન્દ્ર સરકાર અને ખાસ કરીને મોદી સરકારનો અને મોદી સાહેબનો આપણે દિલથી આભાર માનીએ છીએ જીએસટીમાં 5%થી 12%ના સ્લેબ કરવા બદલ.